ચાલો મિત્રો, Vanecha Family Vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે શિયાળાની ઋતુ ચાલી રહી છે મિત્રો, ખૂબ જ ઠંડી પણ છે. ચાલો હું તમને આજે આપણા બગીચાની અંદર છોડના છોડ બતાવીશ મિત્રો. સરસ મજાના આપણા બગીચાની અંદર જે છોડ ખીલી રહ્યા છે તે તમને બતાવી રહ્યો છું મિત્રો. ચાલો મિત્રો, શિયાળાની ઋતુ હોવાથી કફ તોડી નાખે તેવો આજે આપણે સરસ મજાનો રસોડામાં જઈને જે સૂપ બનાવવાના છીએ તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાની શિયાળા સામે રક્ષણ આપે તેવી રેસીપી બનાવવાની છે મિત્રો, જેનું નામ છે મનચાઉ સૂપ, જે શરદી અને કફને પણ તોડી નાખે તેવું મનચાઉ સૂપ આજે આપણે સરસ મજાનું બનાવવાનું છે મિત્રો. તો તેના માટે આપણે સરસ મજાના જે શાકભાજી જે ઠંડી સામે રક્ષણ આપે તેવી વસ્તુ અંદર ઉમેરવાની છે મિત્રો. તો ચાલો હું તમને તેના માટેનું મટીરિયલ બતાવી દઉં. બે સૂકા કાંદા લીધેલા છે, એક પેપ્સી કપ મરચું છે, એક આદુનો મોટો ટુકડો લીધેલો છે મિત્રો, એક ગાજર છે, તેમજ લીલું લસણ છે, મકાઈનો લોટ છે એક ચમચી, તેમજ કોબીજ છે અને બે કે ત્રણ જાતના સોસ પણ અંદર ઉમેરવાના છે મિત્રો. તો ચાલો તમે રેસીપી જોતા રહેજો, કારણ કે શિયાળાની અંદર શરીરને શરીરને રક્ષણ આપે તેવી સરસ મજાનું મનચાઉ સૂપ આજે આપણે બનાવવાનું છે મિત્રો. તો ચાલો તેના માટે સૌપ્રથમ શાકભાજીનું કટિંગ કરી લઈએ. તમે પૂરેપૂરી રેસીપી જોતા રહેજો મિત્રો. ચાલો મિત્રો, આપણે આજે ઠંડીની સામે રક્ષણ આપતું મનચાઉ સૂપ બનાવી રહ્યા છીએ. તેના માટે શાકભાજીનું કટિંગ થઈ ગયું છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. તેમજ આપણે તેને સૌપ્રથમ થોડુંક તેલ મૂકીને વઘારવાનું હોય છે તે વઘારી લઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો.
ચાલો, આપણું તેલ પણ આવી ગયું છે. તેની અંદર જે આપણે શાકભાજીનું કટિંગ કરીને રાખેલા છે તે અંદર ઉમેરી દઈએ. કેપ્સિકમ મરચું છે, ગાજર છે, કોબી છે, લીલું લસણ છે, આદું છે અને જે જે શાકભાજી અંદર ઉમેરી રહ્યા છીએ તે બધા લગભગ ગરમ જ હોય છે મિત્રો. તે આપણે શરદી સામે ખૂબ જ રક્ષણ આપે છે મિત્રો. ખરેખર શિયાળાની અંદર અઠવાડિયામાં એક કે બે વાર આવું સૂપ બનાવીને પીવું જોઈએ. જેને શરદીની તકલીફ રહેતી હોય તો એને ઘણી જ રાહત રહેશે મિત્રો. અને ખાવામાં તો ગઢાથી માંડીને જુવાની અને બાળકોને પણ ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો, કારણ કે તેનો સ્વાદ ખૂબ જ સરસ હોય છે. ચાલો તો હવે તેમાં થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. તેને આપણે ધીમા તાપથી દરેક શાકભાજીને પહેલાં સરસ રીતે તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણા શાકભાજી હવે સડી જવા આવ્યા છે તો તેની અંદર થોડું પાણી ઉમેરી દઈએ. ત્યાર પછી તેની અંદર હવે થોડુંક લીલું લસણ લીલું લસણ અને આદુનું પ્રમાણ મિત્રો વધારે રાખવાનું હોય છે. તેમજ તેની અંદર આપણે બે જાતના સોસ પણ ઉમેરવાના છે મિત્રો. સોયા સોસ એક ચમચી અને એક ચમચી ચીલી સોસ અંદર આપણે ઉમેરવાનું છે મિત્રો, જે ઉમેરી રહ્યા છીએ. ચાલો તેને બરાબર મિક્સ કરી લઈએ મિત્રો. ત્યાર પછી તેની અંદર થોડો કોર્નર ફ્લોર એટલે કે મકાઈનો લોટ એક ચમચી જે પલાળીને રાખેલો હતો તે ઉમેરશું મિત્રો. કોર્નર ફ્લોરનું મહત્ત્વ પણ સૂપની અંદર ખૂબ જ હોય છે, કારણ કે તે સહેજ ઘાટું અને સરસ મજાના સ્વાદવાળું બનતું હોય છે સૂપ મિત્રો. ચાલો તો હવે એને એની અંદર થોડુંક સૂપનો મસાલો પણ ઉમેરી દઈએ. ત્યાર પછી જરૂરિયાત પ્રમાણે આપણે પાણી ઉમેરવાનું હોય છે મિત્રો. ત્યાર પછી એને થોડીક વાર સુધી પાણીની અંદર પાંચથી સાત મિનિટ બરાબર ઉકળવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણું મન મનચાઉ સૂપ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. વરાળ ઉપર નીકળી રહી છે. તમે જોઈ રહ્યા છો ગરમ ગરમ મનચાઉ સૂપ આપણું તૈયાર છે. તેની અંદર આપણે કળી ગાંઠિયા થોડાક ઉમેરવાના છે મિત્રો.
કારણ કે તે સૂપના કળી ગાંઠિયા આ રીતે આપણે જાતે જ બનાવેલા છે મિત્રો. તેની પણ રેસીપી આપણે ક્યારેક બતાવશું મિત્રો, તમે જોતા રહેજો. કારણ કે કળી સૂપના સૂપની અંદર સરસ લાગે છે, તેનો સ્વાદ પણ સરસ આવતો હોય છે મિત્રો. તો શરદી માટે રક્ષણ આપનારું એક સરસ મજાનું મન મનચાઉ સૂપ આપણે તૈયાર કરી લીધેલું છે મિત્રો. તમે પણ પીવા માટે પધારો. તમે જોઈ રહ્યા છો. ચાલો આપણે આજે ઠંડીની વચ્ચે આપણા બગીચાની અંદર જ બેઠા બેઠા, બગીચાની વચ્ચે જ બેઠા બેઠા આપણે આ સૂપની મજા માણવાની છે મિત્રો. તો તમે પણ બગીચાની અંદર આવું ગરમ સૂપ પીવા માટે પધારો અને ચોક્કસથી આવું સૂપ તમે બનાવજો મિત્રો. જો તમને આ સૂપની રેસીપી પસંદ આવતી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજા પણ આવા સૂપના વિડીયો બતાવતો રહીશ મિત્રો. ક્યારેક આપણે સરસ મજાનું ટમેટાનું સૂપ પણ બતાવશું મિત્રો. તો ચાલો હવે આપણે ગરમ ગરમ સૂપની મજા માણી લઈએ મિત્રો. સૌપ્રથમ મારા સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આ સૂપની મજા મણાવીશ મિત્રો. તો તમે પણ સૂપ પી લ્યો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે બગીચાની અંદર બેઠા બેઠા સૂપની મજા માણી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.